ઉદયનિધિ સ્ટાલિન તમિલનાડુના ખેલમંત્રી છે. હવે તેમને આયોજન અને વિકાસ વિભાગની જવાબદારી પણ સોંપવામાં આવી છે. તમિલનાડુ સરકારની કેબિનેટમાં શનિવારે ફેરબદલ કરવામાં આવ્યો હતો. ખેલમંત્રી અને સીએમ એમ કે સ્ટાલિનના પુત્ર ઉદયનિધિ સ્ટાલિને ડેપ્યુટી સીએમ બનશે. મની લોન્ડરિંગ કેસમાં સુપ્રીમ કોર્ટમાંથી જામીન મળ્યાના બે દિવસ બાદ વી સેન્થિલ બાલાજી મંત્રી પરિષદમાં પરત ફર્યા છે. ત્યારે બાલાજીએ આ વર્ષે ફેબ્રુઆરીમાં નોકરીના કૌભાંડમાં ધરપકડ થયાના થોડા મહિના બાદ રાજીનામું આપ્યું હતું. ડોક્ટર ગોવી ચેઝિયન, આર રાજેન્દ્રન અને એસ એમ નાસરને પણ નવી કેબિનેટમાં સામેલ કરવામાં આવ્યા છે. ડેરી વિકાસ વિભાગ સંભાળનાર મનો થંગરાજ સહિત ત્રણ મંત્રીઓને હટાવવામાં આવ્યા છે. તો રાજભવન તરફથી કહેવામાં આવ્યું છે કે સીએમ સ્ટાલિને રાજ્યપાલ આર એન રવિને ઉદયનિધિને ડેપ્યુટી સીએમ તરીકે નોમિનેટ કરવા અને કેબિનેટનું વિસ્તરણ કરવાની ભલામણ કરી હતી. રાજ્યપાલે તેને મંજૂરી આપી દીધી છે. શપથ ગ્રહણ સમારોહ રવિવારે બપોરે ત્રણ વાગીને ત્રીસ મિનિટે રાજભવન ખાતે યોજાશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.